ગઈકાલની પરિસ્થિતિને અમે વરસાદની વાવાઝોડાની પરિસ્થિતિને આજે પહોંચી વળ્યા છીએ. રંગતાલી ગ્રુપના સૌ સૌ સ્વયંસેવકો આજે સવારથી જ ખૂબ મહેનત કરી રહ્યા છે અને ગ્રાઉન્ડ અમારું રેડી થઈ ગયું છે અને આજથી ખેલૈયાઓને અમે આમંત્રણ આપીએ છીએ કે આજે રમ રંગ રંગતાલીનો ડોમ તૈયાર છે અને આપ ખેલવા આવી રમવા આવી શકો છો.
આપના ગ્રુપ દ્વારા આજે કઈ રીતે મહેનત કરવામાં આવી છે, ખેલાડીઓને તકલીફ ના પડે એના માટે?
આ વખતે આજે અમે લોકોએ એવી મહેનત કરી છે કે ડોમના ઉપર થોડીક તાલપત્રી અમને એવું લાગ્યું કે ઓછી હોઈ શકે, એના માટે બીજી તાલપત્રી પણ નાખી છે. અ, આજુબાજુની પાઇપલાઇન જે ખરી એ નાની, એવું એવું જણાયું કે નાની છે, એના લીધે પાણી આવ્યું. જેસીબી બોલાવીને સવારથી મહેનત ચાલુ છે. ના- ના, પાઇપલાઇન પણ મોટી કરી દીધી છે અને જ્યાંથી બીજી જગ્યાએ બી ખોદવા જેવું લાગતું હતું, જે પાઈ- પાણીનું એક્ઝિટ થાય એના માટે અમે લોકોએ પૂરેપૂરી તૈયારી રાખી છે આજે.